નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, શિક્ષકોની ભરતી અંગે ખૂબ જ સારા સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છે. આજના આ વિડીયોની અંદર આપણે શિક્ષણ સહાયક ભરતી, વિદ્યા સહાયક ભરતી અને કચ્છ સ્પેશિયલ વિદ્યા સહાયકોની ભરતી છે એ તમામ ભરતી અંગે જે ખૂબ જ અગત્યની અપડેટ છે એના વિશે વાત કરવાના છીએ. સાથે સાથે ક્રમિક ભરતી જ કરવામાં આવનાર છે, જે આ તમામ ઉમેદવારો માટે ખૂબ જ ખુશીના સમાચાર છે. એ તમામ અપડેટ જે છે એ આપણે જોઈશું. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે શિક્ષકોની ભરતી અંગે ખુશીના સમાચાર, ક્રમિક ભરતી જ કરવામાં આવશે. 20 તારીખ સુધીમાં જે છે એ નિમણૂક આપી દેવામાં આવશે શિક્ષણ સહાયક ભરતી અંતર્ગત, અને ઉનાળુ વેકેશન પહેલાં તમામ શિક્ષકોની જે છે એ ભરતી પૂરી કરવામાં આવશે એવી શિક્ષણ મંત્રી દ્વારા જે છે એ જાહેરાત કરવામાં આવી છે. શિક્ષણ સહાયક, વિદ્યા સહાયક અને કચ્છ સ્પેશિયલ ભરતી વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તો સૌપ્રથમ જે શિક્ષણ સહાયક ભરતી અંતર્ગત જે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી 2024 અન્વયે ઉમેદવારો માટે 17/5/2025ના રોજ રાતે 12 વાગ્યા સુધી જે છે એ શાળા પસંદગી લંબાવવામાં આવે છે. હાયર સેકન્ડરી શાળા પસંદગી માટે 2 દિવસનો જે છે એ ટાઈમ વધારીને આપેલ છે. તો જે ઉમેદવારોનું જે છે એ મેરિટ લિસ્ટની અંદર ફાઇનલ મેરિટ લિસ્ટ શિક્ષણ સહાયક ભરતી અંતર્ગત બહાર પાડવામાં આવ્યું છે, જેનું પણ ફાઇનલ મેરિટ લિસ્ટની અંદર નામ આવ્યું હોય એવું જે છે હવે તારીખ 17/5/2025 સુધીમાં શાળા પસંદગી જે છે એ કરવાની રહેશે. અને એના માટે જે છે એ પહેલાં 15 તારીખ છેલ્લી હતી, પરંતુ એને લંબાવી અને 17 તારીખ જે છે એ છેલ્લી કરેલી છે. પછી જે આ ન્યૂઝ છે તમે એ વાંચી લો. સરકારી હાઈસ્કૂલના શિક્ષકોની 1645 જગ્યા માટે 20મી સુધીમાં નિમણૂક જે છે હુકમ આપી દેવામાં આવશે. સરકારી સ્કૂલોના ભરતીમાં ઉમેદવારો હાજર થયા બાદ ગ્રાન્ટેડની કાર્યવાહી જે છે એ હાથ ધરવામાં આવશે. તો પહેલાં સરકારી ધોરણ 11-12ની પ્રક્રિયા જે છે એ પૂરી કરવામાં આવશે, એના પછી જ ગ્રાન્ટેડની ભરતી કરવામાં આવશે, એટલે કે ક્રમિક ભરતી કરવામાં આવશે. તો 1645 જગ્યાઓ જે છે એ સરકારી હાઈસ્કૂલોની છે એને 20મી તારીખ સુધીમાં નિમણૂક પત્રકો જે છે એ આપી દેવામાં આવશે, એના પછી જ ગ્રાન્ટેડની પ્રક્રિયા જે છે એ હાથ ધરવામાં આવશે. વિદ્યા સહાયક ભરતી અને કચ્છ સ્પેશિયલ શિક્ષકોની ભરતી છે એના વિશે આપણે વાત કરીએ છીએ, એના માટે તમે વિડીયોની અંદર બનેલા રહેજો. અહીંયા લખ્યું છે એ પ્રમાણે રાજ્યની સરકારી ઉચ્ચતર માધ્યમિક સ્કૂલમાં ધોરણ 11 અને ધોરણ 12 શિક્ષકોની 1645 જગ્યામાં જે 1645 જગ્યાની ભરતીમાં આગામી 20મી મે સુધીમાં ઉમેદવારોની નિમણૂક હુકમ જે છે એ આપી દેવામાં આવશે. ભરતી માટે ફાઇનલ મેરિટ યાદી તાજેતરમાં જાહેર કરી હતી, ત્યારબાદ હાલમાં શાળા પસંદગીની કાર્યવાહી ચાલી રહી છે અને એ જે છે એ તમે હવે તારીખ 17 સુધી કરી શકશો અને 2 દિવસનો ટાઈમ જે છે એ વધારીને આપવામાં આવેલો છે. કુલ પહેલાં 1608 જગ્યાઓ ખાલી હતી અને ગ્રાન્ટેડની અંદર 2484 જગ્યાઓ જે છે એ ખાલી હતી, પરંતુ જૂના શિક્ષકોની ફેર જિલ્લા બદલીના કારણે 3000 કરતાં વધુ જગ્યાઓ ખાલી પડી હતી. તો એના કારણે ધોરણ 11-12 સરકારીની અંદર 1645 અને ધોરણ 11-12 ગ્રાન્ટેડની અંદર 4330 જગ્યાઓ પર જે છે એ આ ભરતી કરવામાં આવી રહી છે. અને અહીંયા ક્લિયર લખ્યું છે એ પ્રમાણે આ ભરતી ક્રમિક હોવાના કારણે પ્રથમ ઉચ્ચતર માધ્યમિક શાળાઓની કાર્યવાહી પૂર્ણ કરવામાં આવશે, સરકારી ઉચ્ચતર માધ્યમિક, અને ત્યારબાદ ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શાળાઓની કાર્યવાહી જે છે એ હાથ ધરાશે.
7મી મેના રોજ શિક્ષણ સહાયક ભરતી અંતર્ગત જે છે એ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર કરાવ્યું હતું. એના પછી એની અંદર કોઈ પણ ઉમેદવારોની જે વાંધા અરજી હોય એ વાંધા અરજી લેવામાં આવી હતી અને એના પછી જે છે એ ફાઇનલ મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરવામાં આવ્યું છે. અને શાળા પસંદગીની પ્રક્રિયા એને પણ 2 દિવસ લંબાવી અને 17 મે સુધી કરવામાં આવી છે. તો આ પ્રમાણે જે તમામ પ્રક્રિયા પૂરી થઈ જશે એના પછી 20મી તારીખ સુધીમાં જે છે એ નિમણૂક હુકમ એનાયત કરવામાં આવશે. આમ આગામી દિવસોમાં સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં નિમણૂકની કાર્યવાહી પૂર્ણ થયા બાદ ગ્રાન્ટેડની કાર્યવાહી જે છે એ હાથ ધરવામાં આવશે અને એના પછી ધોરણ 9, 10ની અંદર શિક્ષકોની જે સરકારી અને ગ્રાન્ટેડની અંદર ભરતી પ્રક્રિયા ચાલી રહી છે એની અંદર જે છે એ પ્રક્રિયા આગળ હાથ ધરવામાં આવશે. હવે આપણે આગળ વાત કરીએ કચ્છની અંદર જે શિક્ષકોની 4100 જગ્યાઓ છે એના માટે ધોરણ 1થી 5ની અંદર 2500 જગ્યાઓ છે, ધોરણ 6થી 8ની અંદર 4100 જગ્યાઓ છે. કુલ 4100 જગ્યાઓ પર તમે 21મી મે સુધી જે છે એ અરજી કરી શકો છો. તો તમારે જો કચ્છની અંદર વિગતવાર તમારે તમામ અપડેટ જોતી હોય તો એની વેબસાઇટ છે કચ્છ માટે સ્પેશિયલ વિદ્યા સહાયકની, એ વેબસાઇટની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર હું મૂકી દઈશ, પરંતુ તમે 21મી સુધી જે છે એ એના માટે એપ્લાય કરી શકો છો. એના માટે શું શું લાયકાત હોવી જોઈએ એ તમામ વિગતો જે છે એ આ વેબસાઇટ છે એના પર આપેલી છે, તો તમે ત્યાં જઈ અને આ તમામ ઇન્ફોર્મેશન જે છે એ મેળવી શકો છો. અને અહીંયા લખ્યું છે એ પ્રમાણે તમે બીએડ અથવા પીટીસી કરેલું હોય તો ધોરણ 1થી 5ની અંદર ફોર્મ ભરી શકો છો, પરંતુ તમે ટેટ પરીક્ષા જે છે એ પાસ કરેલી હોવી જોઈએ. આ વખતે જે નવી પરીક્ષા લેવામાં આવશે નહીં, જેણે પણ 2023 સુધીમાં ટેટની પરીક્ષા પાસ કરેલી હોય એ તમામ ઉમેદવારો કચ્છની અંદર જે છે એ ફોર્મ ભરી શકે છે. અને ધોરણ 6થી 8ની અંદર પણ ટેટ જે છે એ તમે ક્વોલિફાય થયેલા હોવા જોઈએ અને સાથે તમે બીએ, બીએસસી, બીએડની ડિગ્રી જે છે એ હોવી જોઈએ અને સરકારી ધારાધોરણ મુજબ તમને જે છે એ પગાર આપવામાં આવશે. હવે આપણે આગળ વાત કરીએ જે ખૂબ જ અગત્યની વાત છે વિદ્યા સહાયક ભરતી અંતર્ગત તમામ જિલ્લા, કેટેગરી અને વિષય મુજબ વિદ્યા સહાયક ગુજરાતી માધ્યમની જગ્યાઓની યાદી, એટલે કે વિદ્યા સહાયક ભરતી અન્ય માધ્યમ માટેનું ફાઇનલ મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે, પરંતુ ગુજરાત માધ્યમ માટેનું ગુજરાતી માધ્યમ છે એનું ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ હજુ સુધી જાહેર કરવામાં આવ્યું નથી. એની અંદર કેટલી જગ્યાઓ ખાલી છે એ આપણે જોઈએ તો ધોરણ 1થી 5ની અંદર 5000 જગ્યાઓ, ધોરણ 6થી 8ની અંદર ગણિત અને વિજ્ઞાનની 1746 જગ્યાઓ, ધોરણ 6થી 8 સામાજિક વિજ્ઞાનની 2082 જગ્યાઓ, ભાષાની 1572 જગ્યાઓ, ભાષાની 1572 જગ્યાઓ છે એની અંદર ધોરણ 6થી 8 હિન્દીની 393 જગ્યાઓ, ગુજરાતીની પણ 393 જગ્યાઓ, અંગ્રેજીની પણ 393 જગ્યાઓ અને ધોરણ 6થી 8 સંસ્કૃતની પણ 393 જગ્યાઓ. આ મુજબ જે છે એ વિદ્યા સહાયકની અંદર જગ્યાઓ ખાલી પડી છે અને એના પર જે છે એ ભરતી પ્રક્રિયા પૂરી કરવામાં આવશે. આ વાત થઈ ગઈ ગુજરાતી માધ્યમની. અને જે અન્ય માધ્યમ છે એનું ફાઇનલ મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે અને ટૂંક સમયની અંદર એમની જિલ્લા પસંદગી શરૂ કરવામાં આવશે અને એના પછી જે છે એ જિલ્લા પસંદગીની પ્રક્રિયા પૂરી થઈ ગયા બાદ આ વિદ્યાર્થીઓને, આ ઉમેદવારો છે એમના માટે પણ જે છે એ નિમણૂક પત્રો જે છે એ ટૂંક સમયની અંદર જ એનાયત કરવામાં આવશે અને એના પછી જે ગુજરાતી માધ્યમ છે એની પ્રક્રિયા પણ શરૂ કરવામાં આવશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે શિક્ષણ સહાયક, કચ્છ સ્પેશિયલ ભરતી અને જે વિદ્યા સહાયક ભરતી છે એની અપડેટ મેળવી છે. Thank you so much for watching.